નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સત્યના વિજયના પર્વની ભરૂચ શહેર જિલ્લામાં ઉલ્લાસભેર ઉજવણી. વિવિધ સ્થળોએ હોળિકા દહનના કાર્યક્રમો યોજાયા. ક્યાંક વૈદિક હોળી તો ક્યાંક લાકડાની હોળી પ્રગટી. સાંજે શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવી પરિવાર સાથે હોળી માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે પૂજા અર્ચના કરાઈ. આજે રંગોના પર્વ ધૂળેટીની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી. સમગ્ર રાજ્યમાં ધૂળેટીના પર્વ નિમિત્તે કાર્યક્રમો યોજાયા. અબાલવૃદ્ધ સૌ કોઈએ એકમેકને રંગ લગાડી ધૂળેટીની શુભેચ્છાઓ પાઠવી. ભરૂચના ભોઈવાડ વિસ્તારના યુવાનો દ્વારા અનોખી રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ. યુવાનો દ્વારા દોસાની અર્થી બનાવીને ઘેર ઘેર ફેરવી હોળીના પૈસા ઉઘરાવવામાં આવ્યા. અંકલેશ્વર પંચાટી બજાર યુવક મંડળ દ્વારા ધૂળેટી પર્વની ઉમંગ ઉત્સાહ સાથે ઉજવણી. બાળકો માટે રેન ડાન્સનું આયોજન. ભરૂચ જિલ્લામાં અનેક ગામો, શહેરોમાં ઉલ્લાસભેર હોળી પ્રગટાવી ઉજવણી કરાઈ હતી, જેમાં અનેક સ્થળોએ હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. જેમાં કોઈક સ્થળે વૈદિક હોળી તો કોઈક સ્થળે લાકડાની હોળી પ્રગટી હતી. સાંજે મુહૂર્તમાં હોળી પ્રગટાવી પરિવાર સાથે હોળી માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે પૂજા અર્ચના કરી હતી. ભરૂચ જિલ્લામાં અત્યંત ભક્તિભાવપૂર્વક માહોલમાં હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના પર્વ નિમિત્તે ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. તેના શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવવામાં આવી હતી. આ હોળીનું સ્થાનિક મહિલાઓએ પૂજન અર્ચન કરી ધાણી, ખજૂર અને હારડા અને નાળિયેર અર્પણ કરી સમગ્ર વર્ષ દરમિયાન નિરોગી રહેવાની કામના કરી હતી. તો ગ્રામ્ય વિસ્તારમાં હોળીની જ્વાળા પરથી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો પણ ભાખવામાં આવ્યો હતો. હોળી પર્વ એ ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશ્યપુની કથા સાથે સંકળાયેલ છે, ત્યારે આજે ભરૂચવાસીઓએ હોલિકા દહન કરી ઈશ્વરીય શક્તિનું પૂજન કર્યું હતું. સમગ્ર રાજ્યમાં રંગોના પર્વ ધૂળેટીની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના પર્વના બીજા દિવસે ઉજવાતો તહેવાર એટલે કે ધૂળેટી. ધૂળેટીના પર્વની વિવિધ સ્થળોએ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં અનેક સ્થળોએ ધૂળેટીના આયોજનો કરી અબાલવૃદ્ધ સૌ કોઈ ધૂળેટી પર્વની ઉજવણીમાં જોડાયા હતા અને એકમેકને રંગ લગાવી શુભકામનાઓ પાઠવી હતી. રંગબેરંગી રંગથી વાતાવરણ જાણે પ્રફુલ્લિત થઈ ગયું હતું, જ્યારે અનેક સ્થળોએ નાના બાળકો પિચકારી અને પાણીના ગુબ્બારા સાથે ધૂળેટી રમતા નજરે પડ્યા હતા, જ્યારે અમુક સોસાયટીઓમાં ડીજે અને મ્યુઝિક સિસ્ટમ સાથે લોકો ઝૂમ્યા હતા. જોકે જિલ્લામાં ધૂળેટીના પર્વ નિમિત્તે કોઈપણ અનિચ્છનીય બનાવ ન નોંધાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
ભરૂચના ભોઈવાડ વિસ્તારમાં યુવાનો દ્વારા અનોખી રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. યુવાનો દ્વારા ડોસાની અર્થી બનાવીને ઘેર ઘેર ફેરવીને હોળીના પૈસા ઉઘરાવવામાં આવ્યા હતા. ભરૂચના ભોઈવાડ વિસ્તારમાં વર્ષોથી ધૂળેટી પર્વ નિમિત્તે અનોખી પ્રથા ચાલી આવે છે. આ વિસ્તારના યુવાનો દ્વારા એક અર્થી બનાવવામાં આવે છે, તેના પર ડોસાની પ્રતિકૃતિને સુવડાવવામાં આવે છે અને ત્યારબાદ આ યુવાનો ઘેર ઘેર આ અર્થી લઈ જઈ હોળીના નાણાં ઉઘરાવે છે, જે નાણાંમાંથી યુવાનો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે અને અંતે આ અર્થીને હોળીમાં સળગાવી દેવામાં આવે છે.
આ વર્ષોથી ઉત્સવ બાપ દાદા વખતથી ચાલતો આવ્યો છે અને હજુ ચાલી રહ્યો છે. હોળી નિમિત્તે ડોસો બનાવી એની સ્મશાન યાત્રા કરી, પછી એને હોલીમાં એમનું વિસર્જન કરવામાં આવે છે. જે પરંપરા હજુ આવતી પેઢી પણ ચાલતી રહેશે.
અમારા કાલિકા યંગસ્ટર દ્વારા ઉજવવામાં આવે છે આ તહેવાર. અમારા બાપ દાદાની પેઢીઓથી આ તહેવાર ચાલતો આવે છે અને હજી બી ચાલે છે. અને અમને હોલી બી ખૂબ સરસ રીતે શણગારીને, વ્યવસ્થિત રાખીને, જે રીતે એનું કાર્યક્રમ થાય છે, અમે એ રીતે એની ઉજવણી અમે કરીએ છીએ. અને આ રાતે અમે ડોસો બનાવીએ, આખી રાત જાગીને છોકરાઓ મહેનત કરે છે અને આવી રીતે તમારી સામે જ છે પછાડી, આવી રીતે ડોસો બનાવે છે, લોકોના ઘરે ઘરે લઈ જઈને ફરીએ છીએ. જે આપે તેને પ્રસાદી અમે આપીએ છીએ. તો પછી હોલિકામાં અમે આ ડોસાને દહન કરી દઈએ છીએ. જય મહાદેવ.
અંકલેશ્વરના પંચાયતી બજાર યુવક મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ધૂળેટીના પર્વની ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા બાળકો માટે રેઇન ડાન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રંગોના પર્વ ધૂળેટીની આજરોજ ઠેર ઠેર ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરના પંચાયતી બજાર યુવક મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ધૂળેટીના પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકો માટે કુંડ બનાવવામાં આવ્યો હતો અને બાળકોએ ડીજેના તાલ સાથે એકમેકને રંગ લગાવી ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. રેઇન ડાન્સમાં યુવાનો મન મૂકીને ઝૂમ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પટેલ, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, મહામંત્રી સંજય પટેલ સહિતના આગેવાનો તેમજ સ્થાનિક યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બાળકો અને સ્થાનિકો માટે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં વસતા બંગાળી પરિવારજનો દ્વારા બંગાળની સાંસ્કૃતિક ઓળખ સમા બસંત બંગાળી હોળીની રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી. બંગાળી સમાજ સાર્વજનિક શારદોત્સવ સમિતિ ઝાડેશ્વર દ્વારા રવિન્દ્રનાથ ઠાકુર દ્વારા શરૂ કરાયેલ બસંત ઉત્સવ એટલે કે બંગાળી ઉત્સવની બંગાળી પરંપરાને જાળવી રાખી નવી પેઢીમાં પણ તેના સંસ્કારનું સિંચન થાય તેવા આશય સાથે છેલ્લા 11 વર્ષથી ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત ઝાડેશ્વર રોડ પર આવેલ મલ્ટીપ્લેક્સ ખાતેથી રંગારંગ હોળી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બંગાળી રવિન્દ્ર સંગીતના તાલે બંગાળી ભાઈ બહેનો પરંપરાગત વસ્ત્રો પરિધાન કરી રંગોની છોડો ઉડાવતા બંગાળી સંસ્કૃતિને ઉજાગર કરતા જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સોમાનંદી, અનંદિતા મંડલ, અનંતો ઘોષ મૈતી સહિત અગ્રણીઓ ભારે ઉત્સાહભેર જોડાયા હતા.
નમસ્કાર, સુપ્રભાત. સાર્વજનિક શારદોત્સવ કમિટી ઝાડેશ્વર તરફથી અરુણ નંદી બોલું છું. આપણે બધા બંગાળી સમાજનો સદસ્યો અહીંયા ભેગા થઈને રવિન્દ્રનાથ ટેગોર, જે વિશ્વ કવિ તરીકે ઓળખે છે બધાને, બધા એને ઓળખે છે, એનું શરૂઆત એ જે રીતે શરૂઆત કર્યો એ રીતે આપણે ભરૂચમાં બી એનું પ્રથા પ્રસ્થાપિત કરવા માટે આ આપણે અહીંયા બધા ભેગા થઈએ છીએ અને અહીંયાથી રવિન્દ્રનાથ ટેગોરનું સંગીત ના એનું નૃત્ય કરતા કરતા આપણે આઇનોક્સની સામેથી સાંઈબાબા મંદિર સુધી આપણે જઈશું ને ત્યાં બધા ભેગા થઈને બધા હોલી રમીને બધા પછી ઘરે જઈશું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો CT News.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રશાંત નાણાવટી આપ સૌને હોળીના પર્વ નિમિત્તે શુભકામનાઓ આપું છું અને આજે એટલે કે 13 માર્ચે વિશ્વ કિડની દિન નિમિત્તે કિડનીના સ્વાસ્થ્ય વિશે વાત કરવા માગું છું. કિડનીના સ્વાસ્થ્ય માટે સૌથી અગત્યનું છે હાઇડ્રેશન મેન્ટેન કરવું, એટલે કે પૂરતા પ્રમાણમાં જરૂરિયાત મુજબનું પાણી પીવું. બીજી વસ્તુ છે મીઠું. ખોરાકમાં વધુ પડતું મીઠું ન લેવું જોઈએ, એટલે કે રસોઈમાં વપરાયેલા મીઠા કરતાં ઉપરથી મીઠું લેવું ટાળવું જોઈએ. બીડી, સિગરેટ, તમાકુ, આલ્કોહોલ વગેરેનું વ્યસન હોય તો તેનાથી દૂર રહેવું સલાહ ભરેલું છે. ડાયાબિટીસ અને બીપી એવી કોમન બીમારીઓ છે કે જે લાંબે ગાળે કિડનીને નુકસાન કરી શકે છે, જેને કારણે બ્લડ શુગર અને બ્લડ પ્રેશરનો કંટ્રોલ વ્યવસ્થિત છે કે નહીં તેનું રેગ્યુલર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ. આ ઉપરાંત સર્જિકલ ડિસીઝીસ જેમ કે કિડની તેમજ મૂત્રમાર્ગમાં સ્ટોન, પ્રોસ્ટેટની વૃદ્ધિ અથવા તો યુરેથ્રલ સ્ટ્રિક્ચર એટલે કે પેશાબની નળી સંકોચાઈ જવી, આ બધી જ વસ્તુઓ લાંબે ગાળે કિડની તેમજ તેના કામને નુકસાન પહોંચાડી શકે છે. એટલે જ્યારે પણ આવી કોઈ પણ પરિસ્થિતિ હોય ત્યારે કિડનીના નિષ્ણાંત ડૉક્ટર એટલે કે યુરોલોજિસ્ટ તેમજ નેફ્રોલોજિસ્ટની જરૂરિયાત મુજબ સલાહ લેવી અને તેને ફોલો કરવી જરૂરી છે. Thank you.
અન્યાય અને અધર્મ પર ભક્તિ અને સત્યના વિજયના પર્વની અંકલેશ્વરમાં ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. વિવિધ સ્થળોએ હોળિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. ક્યાંક વૈદિક હોળી તો ક્યાંક લાકડાની હોળી પ્રગટી હતી. સાંજે શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવી પરિવાર સાથે હોળી માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે પૂજા અર્ચના કરી હતી. અન્યાય અને અધર્મ પર ભક્તિ અને સત્યના વિજયના પર્વ હોળીની અંકલેશ્વર શહેરમાં અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના પર્વ નિમિત્તે ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવવામાં આવી હતી, જેનું પૂજન અર્ચન કરાયું હતું. મહિલા હોળી માતાને ધાણી, ખજૂર અને હારડા અર્પણ કરી સમગ્ર વર્ષ દરમિયાન નિરોગી રહેવાની કામના કરી હતી. તો ગ્રામ્ય વિસ્તારમાં હોળીની જ્વાળા પરથી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો પણ ભાખવામાં આવ્યો હતો. હોળી પર્વ એ ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશ્યપુની કથા સાથે સંકળાયેલ છે, ત્યારે અંકલેશ્વર તાલુકામાં હોલિકા દહન કરી ઈશ્વરીય શક્તિનું પૂજન કરાયું હતું. અસત્ય પર સત્યના વિજય પર્વ એવા હોળિકા દહનના આમોદનગર સહિત પંથકમાં કાર્યક્રમો યોજાયા હતા. સાંજે હોળીનું પૂજન અર્ચન કર્યા બાદ આમોદનગરમાં ઠેર ઠેર હોળી પ્રગટાવવામાં આવી હતી.
આમોદનગરમાં હિંમતપુરા, હોળી ચકલા, બહુચરાજી મંદિર, ટાવર ચોક, વણકરવાસ સહિતના વિસ્તારોમાં સામૂહિક હોળી પ્રગટાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હોળીની પ્રદક્ષિણા કરી પોતાની અંદર રહેલ દુર્ગુણો દૂર થાય અને એકબીજા પ્રત્યે પ્રેમભાવ વધે તેવી કામના વ્યક્ત કરી હતી. બહેનોએ હોળીમાં ધાણી, ખજૂર સહિત શ્રીફળ વધેરી હોળી માતાની પૂજા કરી હતી અને પોતાના પરિવારમાં આસુરી શક્તિ હાવી ના થાય તેવી મંગલકામના કરી હતી. હોળિકા દહન એ પાપ ઉપર પુણ્યના વિજયનું પ્રતીક છે. પૌરાણિક માન્યતા અનુસાર ભક્ત પ્રહલાદને ભગવાન વિષ્ણુ પર અતૂટ શ્રદ્ધા હતી, જેના કારણે હિરણ્યકશ્યપુની બહેન હોળિકા, જેણે અગ્નિમાં બેસી પ્રહલાદને ભસ્મ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગની જ્વાળાઓમાં તે પોતે જ સળગીને ભસ્મ થઈ ગઈ હતી, જ્યારે પ્રહલાદ બચી ગયો હતો. તે દિવસે અસત્ય ઉપર સત્યની જીત થઈ હતી, જેના ભાગરૂપે હોળિકા દહનનું પર્વ ઉજવવામાં આવે છે. હાલ મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, ત્યારે સમગ્ર મુસ્લિમ સમુદાય રોઝા રાખી અલ્લાહની ઇબાદતમાં લાગી ગયા છે. ત્યારે નાના બાળકો પણ પોતાની શક્તિ પ્રમાણે રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી રહ્યા છે. ત્યારે ભરૂચના કુંભારિયા ઢોળાવ ખાતે રહેતા 7 વર્ષીય મોહમ્મદ અયાન અને 4 વર્ષીય ગૌસિયા બાનુએ આખા દિવસનો રોઝો રાખી અન્યોને પણ પ્રેરણા પૂરી પાડી છે. અંકલેશ્વરના ચૌટાનાકા પાસે આવેલ ભાજપ કાર્યાલય ખાતે શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ ધૂળેટી પર્વની દબદબાભેર ઉજવણી કરી હતી. રંગોનો ઉત્સવ એટલે કે ધૂળેટી પર્વ અસત્ય પર સત્યનો અને અધર્મ પર ધર્મ તેમજ ભક્તિનો વિજય ઉત્સવ એટલે કે ધૂળેટી પર્વ. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા મેઘના આર્કેડમાં આવેલ ભાજપ કાર્યાલય ખાતે ધૂળેટી પર્વની દબદબાભેર ઉજવણી કરી હતી. આ ઉજવણીમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, નગરપાલિકા પ્રમુખ ભાવેશ કાયસ્થ, સંજય પટેલ, મિનેશ ગાંધી સહિતના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજાને રંગતા જોવા મળ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપોની સામે પાર્ક કરેલ કારમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે કચરો સળગાવતા કારમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અંકલેશ્વરમાં ફરી એકવાર કારમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક જીઆઈડીસી બસ ડેપોની સામે પાર્ક કરેલ કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેના પગલે દોડધામ મચી જવા પામી હતી. આ દ્રશ્ય જોતા સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. કોઈ ઈસમે નજીકમાં કચરો સળગાવતા આગ કારમાં ફેલાઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી આ કાર અહીં પાર્ક કરવામાં આવી હતી, ત્યારે અચાનક જ આગ ફાટી નીકળતા અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરના વિવિધ વિસ્તારોમાં હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને હોળી માતાની પૂજા કરી હતી. અન્યાય અધર્મ પર શક્તિ અને સત્યનો વિજય સંદેશ સાથે રાજપીપળા નગરના વિવિધ વિસ્તારોમાં હોળિકા દહન કરવામાં આવી હતી. રાજપીપળાના કાળિયાભૂત રોડ, ગાંધી ચોક, સંતોષ ચોકડી, દૌલત બજાર, દરબાર રોડ, જૈન માલી વાડ પાસે હોલિકા દહન પર્વ નિમિત્તે હોળી માતાના દર્શન કરવા અને પોતાની બાધા પૂરી કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
નસવાડી ખાતે વિધિ વિધાન સાથે હોળિકા દહન સાથે હોળી માતાનું પૂજન અને દર્શન કરવા અને પોતાની બાધા પૂરી કરવા મોટી સંખ્યામાં નસવાડીમાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગને સફળ બનાવવા માટે નસવાડી તાલુકાના હિન્દુ એકતા મંચના વરિષ્ઠ કાર્યકર્તા અતુલ શર્માએ યોગદાન આપ્યું હતું.
આજ રોજ નસવાડી રેલવે સ્ટેશન વિસ્તારમાં હોળી પ્રગટાવવામાં આવી હતી અને ખૂબ ધામધૂમથી આ હોળી પ્રગટાવવામાં આવી હતી. અને આ હોળીમાં નસવાડી ગામના તેમજ વેપારી મંડળ તેમજ ગામના અગ્રણીઓ, વેપારીઓ, વડીલો તરફથી ખૂબ સાથ સહકાર મળેલો છે. અને આ હોળી છેલ્લા 48 વર્ષથી નસવાડી રેલવે સ્ટેશન વિસ્તારમાં પ્રગટાવવામાં આવે છે ને નસવાડી ગામના સૌ લોકોનો ખૂબ સાથ સહકાર મળે છે. અને
જંબુસર પંથકમાં હોલિકા દહનની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. હોલિકા દહનની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે. આ તહેવાર બુરાઈઓને ભસ્મ કરીને ભક્તિનો દીવો પ્રજ્વલિત કરવાનો છે. જંબુસર શહેર સહિત પંથકમાં પ્રતિકાત્મક હોલિકા દહન કરી ઉત્સાહ અને ઉમંગભેર ઉજવણી કરાઈ હતી. ભારતભરમાં અને વિવિધ જગ્યા પર હોળીની ઉજવણી અલગ અલગ રીતે થતી હોય છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે. હોળી પ્રગટાવી અને આસુરી તત્વોનો નાશ કરવો અને દૈવી શક્તિઓનું સન્માન કરવું. હિન્દુ ધર્મમાં પ્રહલાદ અને હિરણ્યકશ્યપુની કથા બહુ પ્રચલિત છે. હિન્દુ સંસ્કૃતિમાં ફાગણ સુદ પૂનમના દિવસે હોળી પર્વ તરીકે ઉજવાય છે અને બીજા દિવસે ધૂળેટી તરીકે ઉજવાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ થયા મુજબ માસાનામ ઉત્તમ એ માટે એટલે કે મહિનાઓમાં પણ ઉત્તમમાં ઉત્તમ માસ ગણાતા ફાગણ માસની ગણતરી થાય છે. આ જ ફાગણ માસમાં ઋતુ પણ બદલાય છે. હોળી ધૂળેટી પર્વની ઉજવણી પાછળ એક પૌરાણિક કથા સંકળાયેલી છે, જે હોળિકા અને પ્રહલાદની કથા તરીકે જાણીતી છે. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં ધામધૂમથી હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ હતી. ધૂળેટીમાં તહેવાર નિમિત્તે રાજપીપળાના વિવિધ વિસ્તારમાં નાના મોટા યુવાનો, યુવતીઓ પોતાના પરિવાર સાથે મળીને ધૂળેટી રમતા દેખાયા હતા. હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે આદિવાસી સમાજના લોકો રંગપાંચમ સુધી અલગ અલગ પોશાક પહેરીને ઘેરિયા બનીને ઘેર ઉઘરાવી પોતાની બાધા પૂરી કરે છે. નર્મદા જિલ્લામાં આદિવાસી સમાજના લોકો માટે ધૂળેટીનો તહેવાર ખૂબ જ મહત્વ ધરાવે છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સત્યના વિજયના પર્વની ભરૂચ શહેર જિલ્લામાં ઉલ્લાસભેર ઉજવણી. વિવિધ સ્થળોએ હોળિકા દહનના કાર્યક્રમો યોજાયા. ક્યાંક વૈદિક હોળી તો ક્યાંક લાકડાની હોળી પ્રગટી. સાંજે શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવી પરિવાર સાથે હોળી માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે પૂજા અર્ચના કરાઈ.
આજે રંગોના પર્વ ધૂળેટીની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી. સમગ્ર રાજ્યમાં ધૂળેટીના પર્વ નિમિત્તે કાર્યક્રમો યોજાયા. અબાલવૃદ્ધ સૌ કોઈએ એકમેકને રંગ લગાડી ધૂળેટીની શુભેચ્છાઓ પાઠવી. ભરૂચના ભોઈવાડ વિસ્તારના યુવાનો દ્વારા અનોખી રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ. યુવાનો દ્વારા દોસાની અર્થી બનાવીને ઘેર ઘેર ફેરવી હોળીના પૈસા ઉઘરાવવામાં આવ્યા. અંકલેશ્વર પંચાટી બજાર યુવક મંડળ દ્વારા ધૂળેટી પર્વની ઉમંગ ઉત્સાહ સાથે ઉજવણી. બાળકો માટે રેઇન ડાન્સનું આયોજન.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.